હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું pravin Bhanderi. મારી કોમેડી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલ ક્યાંય ફરવા જવાની જરૂર જ નથી. બોલો કેમ પૂછો? કેટલાક લોકો તો બેઠા બેઠા જ મગજ ફેરવી નાખે છે. મિત્રો, આવું મારી સાથે પણ બન્યું. હમણાં 2 દી પહેલા મારે દવા છાંટવાની જવાની હતી, રેડી? તો આપણે ટાંકો ભરવા આવેડે ગયા અને એને નળી નાખી. નળી નાખ્યા પછી મેં નળ ચાલુ કર્યો તો મિત્રો ટાંકામાં પાણી જ ન આવે. બોલો એનું કારણ? કોઈ કે નળ હોય ને નળ, ત્યાં ડાટો મારી દીધો. અને પછી મેં વિચાર કર્યો કે આવું કેમ બન્યું છે, કે આ ડાટો મારવાનું કારણ શું? પછી મારા મગજમાં વિચાર આવ્યો કે સાલું આ પેલા ભાભલા કહેતા કે અવેડાના ડાટા કાઢે એવો પાયકો છે, આ અવેડાના ડાટા કાઢે એવો પાયકો. તો મિત્રો પછી વિચાર કર્યો કે મેં કીધું આ એ જ હોવો જોઈએ કે જેણે અવેડાના પેલા આખી જિંદગી ડાટા કાઢ્યા હોય એ જ માણસ હોવો જોઈએ, તે જ આવું કરી શકે. અને અત્યારે નળમાં ડાટો મારી દીધો. પણ પછી વિચાર કર્યો કે સારું કદાચ ગામમાં પાણી ઘટતું હશે, ગામમાં માણસોને પીવાનું પાણી નહીં થતું, પૂરું નહીં થતું, એટલે અવેડાના એટલે આ નળને ડાટો માર્યો છે. પછી પાછો વિચાર કર્યો, મેં કીધું ગામમાં વીઘા વીઘાના બકાલા છે તો ત્યાં ઘટતું નથી, તો આયા કેવી રીતે ઘટે? તો મિત્રો જો આવા આવા પીડા છે કે આપણે કામ કરીએ છીએ ને આ લોકો અવેડામાં આ લોકોને રખડવા જોઈએ છે, કામ કરવું નથી, એ જ માણસો આવી રીતનું કામ કરી રાખે કે ભાઈ ડાટા મારે, કોઈને નડવાનું કામ કરે. તો મિત્રો આવું થઈ શકે. મિત્રો અવેડાના જેણે ડાટા કાઢ્યા હશે ને એ જ આવું કામ કરશે કે જે નળમાં કોઈને નળમાં ડાટો મારી દેવો અથવા કોઈને નડવું. તો મિત્રો આવું થઈએ કોઈ આપણે ધ્યાન નહીં દેવાનું મિત્રો, તો આપણે આપણું કામ કરી રાખવાનું, જેને જે કરવું એ કરે. જ્યારે મિત્રો આપણે નાના હતા ને ત્યારે મોટાની વાત માનવાની એમ ચાલતું હતું, અને આપણે હવે મોટા થયા તો ચાલુ ઊંધું થઈ ગયું. મિત્રો તમે કોઈ છોકરીની ડીપી જુઓ, પછી એને રિયલમાં જુઓ, તો તમને ખબર પડશે કે દુનિયામાં કેટલો ભ્રષ્ટાચાર છે. મિત્રો અત્યારે ટ્રેન્ડ ચાલે છે બતાવવાનું, દેખાડો કરવાનો, દેખાડો કરવાનો, પૈસા હોય કે ન હોય દેખાડો જ કરવાનો. સોનાની ચેન પહેરવા વાળા જ્યાં સુધી ચેન બતાવે નહીં ત્યાં સુધી એને ચેન જ ન પડે. બોલો છે કાંઈક ભાઈ, છે કાંઈક છે. મિત્રો આપણા ગામમાં બધા આજુબાજુ ગામમાં દારૂડિયા તો હોય જ. તો એક દારૂડિયો કે જો હું સરપંચ બનું તો આખું ગામ બદલી નાખું કે નહીં? દારૂડિયાની પત્ની કહે લ્યો પહેલા લુંગી બદલો, સવારથી મારો ચણિયો પહેરીને ફરો છો.
દુકાનદાર કહે, એ બોરી પર બેસતા નહીં હો, ફાટી જાહે. ગ્રાહક કે, કેમ, ફુગા છે? દુકાનદાર કે, ના, ખીલ્લા છે. ભીખો કે, 4 દિવસથી ચેટિંગ ચાલુ છે, વાત આઈ લવ you સુધી પહોંચી ગઈ છે. માતાજીની પણ બાધા રાખી છે કે છોકરી જ નીકળે હો ભગવાન. ભૂરો કહે, જીગા, શું વિચારે છે? જીગો, આ દરરોજ ઓફિસમાં આવીને બેગમાંથી laptop, charger, mouse, USB cable, headphone અને મોબાઈલ ચાર્જર કાઢીને ટેબલ ઉપર મૂકીએ ત્યારે ખરેખર ગામના મદારી જેવી ફિલિંગ આવે છે હો. એક ભાઈ જ્યોતિષ પાસે ગયા. જ્યોતિષ કહે, બોલો ભાઈ, તમને શું નડે છે? ભાઈ કહે, દીવથી આવતા ઉનાનું ચેકપોસ્ટ નડે છે. જ્યોતિષે કામ નહીં. પતિ ગીત ગાતો હતો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. એટલામાં પત્ની બોલી, ગોવિંદ બોલો કે ગોપાલ બોલો, જમવાનું હોય તો લસણ ફોલો. છોકરો કહે, જાનું સૂતી હોય તો સપનું મોકલ, જાગતી હોય તો યાદ મોકલ, હસતી હોય તો ખુશી મોકલ, રડતી હોય તો આંસુ મોકલ. છોકરી કહે, વાસણ ઘસું છું કહેતો હોય તો હેઠવાડો મોકલો. ભૂરાએ એક મેસેજ મોકલ્યો. ભૂરો કે હી, છોકરી કે હી. ભૂરો કે ગુજરાતી ફાવતી હે? છોકરી કે નો. ભૂરો કે જોરદાર ફટાકો લાગે છે. છોકરી કે માપ મારે ડોહા. પત્ની કે સવાર પડી ગઈ, ઉઠો ફટાફટ, હું ભાખરી કરું છું. પતિ કે હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, તું ભાખરી કર ને. અમદાવાદી ભાઈ કે, ભાઈ, મેં શરીર પર ગિટારનું ટેટુ બનાવ્યું. કાઠિયાવાડી કે તો ખંજવાળે ત્યારે વાગતું હશે. એટલું બધું અંગ્રેજી બોલતી થઈ ગઈ છે કે વાત ના પૂછો. સાસુ એમની વહુને કે ચાલ મંદિરે. વહુ કે ના, હું બીજી છું. સાસુ કે તો શું થઈ ગયું, એમ તો હું તારા સસરાને ત્રીજી છું, તો એ મંદિરે જાઉં છું ને. વહુ બે ભાન થઈ ગઈ. પત્ની કે મારે સતી બનવું છે. પાડોશી રે કે રહેવા દો બેન, નહીં બનાય. પત્ની કે કેમ? પાડોશી કે સતીના પતિ શિવ હોય છે અને તમારા પતિ દર રવિવારે દીવ હોય છે. એક કર્મચારી કે સાહેબ, તમે ઓફિસમાં પરિણીત પુરુષોને જ કેમ રાખો છો? સાહેબ કે કેમ કે તેને અપમાન સહન કરવાની ટેવ પડી ગઈ હોય છે અને ઘરે જવાની ઉતાવળ પણ હોય છે.
શિક્ષક કે જો આપણી સ્કૂલની સામે કોઈ બોમ્બ મૂકી જાય તો તમે શું કરશો? ભૂરો કે 5 દિવસ 5-10 મિનિટ રાહ જોવાની, પહેલા જો કોઈ લેવા ના આવે તો સ્ટાફ રૂમમાં જમા કરાવી દેવાનો આપણી સ્કૂલનો નિયમ છે, એટલે સ્ટાફ રૂમમાં જમા કરાવી દેવાનો. મિત્રો, અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે ને આઈપીએલની મેચ પણ ચાલુ થઈ ગઈ છે. તો પતિ પત્ની હતા, પતિ તૈયાર થઈને વાળ કપાઈને કમ્પ્લીટ થઈને ઘરે આવ્યો અને પત્નીને કહે, પત્ની મેચ જોતી હતી, તો પતિ આવીને કહે હું કેવો લાગુ છું? તો પત્ની કે છક્કો.
બરોબર છે, બરોબર છે, જય હો.